અમરેલીના ધારીના બોરડી ગામે દીપડાના આંટાફેરા. બોરડી ગામની શેરીઓમાં દીપડાની લટાર. સિંહોના સામ્રાજ્ય વચ્ચે દીપડાની લટાર, જેના સીસીટીવી દ્રશ્યો અમે આપને બતાવીશું. શિકારની શોધમાં ઘૂસેલો દીપડો સીસીટીવી દ્રશ્યોમાં કેદ થયો, સીસીટીવી કેમેરામાં કેદ થયો. દીપડાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ ફૂટેજ તમે જુઓ, અમરેલીના ધારીના આ વીડિયો છે. નોર્મલી ધારીથી એવા વીડિયો આવે કે સિંહ પરિવાર આવ્યો અને પશુનું મારણ કર્યું, પણ હવે દીપડાનો પણ આતંક છે, એટલે આ ચાર પગના આતંકથી સ્થાનિકોમાં ખૂબ જ ભય વ્યાપી ગયો છે. રહેણાંક વિસ્તાર છે, મોટી સંખ્યામાં લોકો રહે છે અને ત્યાં દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ભય ફેલાયો છે. અમરેલીના ધારીના બોરડી ગામે દીપડાના આંટાફેરા. બોરડી ગામની શેરીઓમાં દીપડાની લટાર. સિંહોના સામ્રાજ્ય વચ્ચે દીપડાની લટાર, જેના સીસીટીવી દ્રશ્યો અમે આપને બતાવીશું. શિકારની શોધમાં ઘૂસેલો દીપડો સીસીટીવી દ્રશ્યોમાં કેદ થયો, સીસીટીવી કેમેરામાં કેદ થયો.